સુરતમાં સંકલન બેઠકમાં ભાજપ ધારાસભ્યએ સવાલ ઉઠાવ્યા છે. ધારાસભ્ય અરવિંદ રાણાના સુડા સામે આક્ષેપ, માલ ખાય અધિકારીઓ, માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આ તરીકે આક્ષેપ કરવામાં આવ્યા છે. આ કામગીરી હવે સુરતમાં ચાલવાની નથી. અરવિંદ રાણાનું કહેવું છે, જીવલેણ દુર્ઘટનામાં શાસકો પર ધોવાય છે માછલા, તો સુડા વિસ્તારમાં BU વગર ધમધમી રહ્યા છે યુનિટ, તેવું રાણાએ કહ્યું છે. જવાબદારી કોણે નક્કી કરવાની છે તેવો પણ સવાલ તેમણે કર્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાયા છે. મનીષ, ભાજપના ધારાસભ્યએ આક્ષેપ કર્યા છે.
જી બિલકુલ, વાત કરીએ તો વધુ એક સુરતના ભાજપના ધારાસભ્ય છે, તેમના અધિકારી સામે રોષ છે. આપણે સાથે અરવિંદભાઈ રાણા છે, તેમની સાથે વાત કરીશું. અરવિંદભાઈ, તમારો વધુ એકવાર રોષ અધિકારીઓ સામે આવ્યો, શું કહેશો?
અધિકારીઓ સામે રોષ નથી. એકચ્યુઅલી ગઈકાલે લોકસભાની સામાન્ય ચૂંટણી પછી પહેલી કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં માન્ય ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રીઓની સંકલન સમિતિ મળી હતી. આ સંકલન સમિતિમાં મારા કેટલાક પ્રશ્નો હતા, કેટલીક માહિતી માગી હતી. એમાં ખાસ કરીને સુડા વિસ્તારની અંદર જે રાજકોટમાં ગમખ્વાર ઘટના બની અને જીવતા બાળકો ભૂંજાયા, કેટલાક લોકોને અકસ્માત થયો અને આવા જીવલેણ અકસ્માતને પગલે ગુજરાત રાજ્યની અંદર સુડા વિસ્તાર જે એક્શનમાં આવ્યો અને એક્શનમાં આવ્યા પછી અમે એની પાસે માહિતી માંગી હતી કે ભાઈ, કેટલી મિલકતો પર સીલ મારવામાં આવી છે, કેટલીક મિલકતોનો વપરાશ બંધ કરવામાં આવ્યો છે, કેટલી મિલકતો ઉપર BU પરમિશન અથવા તો ફાયરની એનઓસી વગર તમે જે વપરાશ બંધ કરવામાં આવ્યો છે એની માહિતી આપો. સુડાના મુખ્ય કારોબારી અધિકારી દ્વારા આ સંકલન સમિતિમાં અમને માહિતી આપવામાં આવી કે 82 જેટલી સુડા વિસ્તારની અંદર જે મિલકતો છે અલગ અલગ પ્રકારની, તેમાં મુખ્યત્વે બાળકો અભ્યાસ કરતા હતા એવા બાળકો અભ્યાસ કરનારી જુદી જુદી સંસ્થાઓ છે, એમાં લગભગ 80% મિલકતો ઉપર સીલ મારવાની પ્રક્રિયા થઈ છે. કેટલીક હોસ્પિટલ બિલ્ડિંગો ઉપર થઈ છે, કેટલીક ગેમિંગ ઝોનવાળી જે મિલકતો છે એની પર સીલ મારવામાં આવ્યા છે. અમારો પ્રશ્ન એ હતો કે જ્યારે આવી ગમખ્વાર ઘટના બને છે ત્યારે તંત્ર કેમ એક્શનમાં આવે છે? જ્યારે Gujarat Town Planning and Urban Development Act જે છે એ એક્ટની કલમ પ્રમાણે સુડા વિસ્તારની અંદર સુડાના જે અધ્યક્ષ છે એની જવાબદારી ફિક્સ થઈ છે અને એ જવાબદારી એમની નક્કી થઈ છે કે સુડા વિસ્તારની અંદર જે કોઈ મિલકતો બને છે, જે કોઈક મિલકતો બને છે એની પર નિયંત્રણ રાખવાની જવાબદારી એક કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે કારોબારી અધ્યક્ષ તરીકે સુડા આપણે કોર્પોરેશનના કમિશનર માનનીય શ્રી કમિશનરની છે. તો જ્યારે કમિશનરશ્રીની આ સત્તા છે, આ જવાબદારી છે, તો એ જવાબદારી અને સત્તાનો ઉપયોગ એમને કરવો જોઈએ. પરંતુ જ્યારે આવા ગમખ્વાર ઘટના બને છે ત્યારે જ આવી રીતે એક્શન લે છે અને સામાન્ય લોકો જ્યારે પરેશાન થતા હોય છે, તો જ્યારે તમારી પાસે સત્તા હતી અને જે તે વખતે આ કામગીરી કરવાની હતી એ કામગીરી તમે કરી નથી. કેટલાક કિસ્સાઓની અંદર તો અમે જ્યારે જોયું કે એનો વપરાશ ક્યારથી ચાલુ થયો છે, તો આ સંસ્થાઓ જે છે એ સંસ્થાઓનો વપરાશ 2010થી ચાલુ થયો છે, કેટલીક જગ્યાએ 2013થી ચાલુ થયો છે, કેટલીક જગ્યાએ 2000ના વર્ષથી ચાલુ થયો છે. તો અમે આટલા વર્ષોમાં કશું નહીં કર્યું અને આજે તમે એની મિલકતો સીલ કરો છો, એમાં એ વાંધો નથી, પરંતુ જ્યારે તમને સત્તા મળી છે અને એ સત્તાનો સદુપયોગ કરીને તમારે આ બધી જે કંઈક કામગીરી છે, સત્તા આપણે નિયમ પ્રમાણે આ તમામ મિલકતો હોવી જોઈએ, આ નિયમ પ્રમાણે નથી અને આવા ગમખ્વાર ઘટના બને છે ત્યારે તમે એક્શનમાં આવો છો ત્યારે લોકો હેરાન થાય છે, લોકો પરેશાન થાય છે. ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી પાસે રજૂઆત કરવા માટે આવે છે ત્યારે અમે લોકોના રોષના ભોગ બનીએ છીએ. ત્યારે અમારે એમને કહ્યું કે માલ ખાય અધિકારી અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિ એ હવે સુરત શહેરમાં ચાલવાનું નથી. અને એટલા માટે સુડા વિસ્તારની અંદર આવી જેટલી પણ કોઈ મિલકતો છે કે જે આવી ગેરકાયદેસર બની હોય અથવા તો જેને તમે સીલ મારી છે એના જવાબદાર જે વ્યક્તિઓ છે, જવાબદાર અધિકારીઓ છે, એની પર પહેલાં પગલાં લો અને એ પગલાં લો એની જાણકારી સાથે તમે આવનારી સંકલન સમિતિમાં આવો એવી અમે માહિતી માંગી છે.
સાહેબ, જો પગલાં નહીં લેવામાં આવશે તો આવનારી સંકલન સમિતિમાં શું એક્શન લેવામાં આવશે?
અધિકારીઓની જવાબદારી હોય છે. અમે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે. વિધાનસભાની અંદર અમે જે કાયદાઓ મંજૂર કરીએ છીએ અને એ કાયદાઓ મંજૂર કરીએ છીએ તેની અમલવારી કરવાનું કામ એ અધિકારીઓનું છે. અને એ અધિકારીઓ જ્યારે જે કંઈક કાયદો બને છે એ કાયદાની અમલવારી નહીં કરતા હોય તો એની અંગત જવાબદારી બને છે અને અંગત જવાબદારી બને છે એટલા માટે આ જે કંઈક પરિસ્થિતિ બની છે એની તમામ માહિતી લઈને એક અધિકારી તરીકે, એક અમલદાર તરીકે એમને આવનારી સંકલન સમિતિમાં આવવું પડશે.
કોની જવાબદારી રહી છે સાહેબ આમાં?
મેં તમને કહ્યું ને કે સુડાના કારોબારી અધ્યક્ષ એ મ્યુનિસિપલ કમિશનર છે અને સુડા વિસ્તારની અંદર જે કોઈક બાંધકામની પ્રવૃત્તિ થાય છે એ બાંધકામની પ્રવૃત્તિ કાયદેસરની થાય, કાયદા પ્રમાણે થાય, એની ઉપર કાયદા પ્રમાણેનું નિયંત્રણ કરવાની એની સંપૂર્ણ જવાબદારી અને સત્તા Gujarat town planning અને અર્બન ડેવલપમેન્ટ એક્ટ અને GDCR જે છે એના પ્રમાણે કોમ્પિટન્ટ ઓથોરિટી એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર એ સુડાના અધ્યક્ષ તરીકે જ્યારે છે ત્યારે એમની વ્યક્તિગત જવાબદારી આવે છે કે એમના ખાતાના અમલદારી જે કરનારા અધિકારીઓ છે એની ઉપર એક્શન લેવામાં આવે.
શું લાગે સાહેબ, અત્યાર લગીન કેમ આ લોકો જાગ્યા નહીં હોય, શું લાગે છે તમને?
નહીં તો જાગવું જ જોઈએ. આ તો આ અત્યાર સુધી નથી જાગ્યા તો જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, અમારી પાસે જે રજૂઆત આવે છે એ રજૂઆતના આધારે અમે જે તે જગ્યાએ આ અંગે રજૂઆત કરીએ છીએ અને રજૂઆતનો પડઘો હંમેશા પડતો હોય છે.
અત્યાર લગીન
ગુજરાતના અમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જ્યારે આવા ગમખ્વાર ઘટનાની જ્યારે આ ઘટનાની એમને જે વાત કરી છે તેમાં પણ એમને જવાબદાર અધિકારીઓની ઉપર લાલાક કરી છે.
શું લાગે, ભ્રષ્ટાચાર કર્યો એવું લાગી રહ્યું છે આમાં?
આમાં ભ્રષ્ટાચારની વાત એટલા માટે આવે છે કે જો ખોટું થયું હોય તો એની ઉપર એક્શન લેવાની જવાબદારી એ ઉચ્ચ અધિકારીની છે કે પોતાના અધિકારીઓ ખોટું કામ કરતા હોય, ખોટું ચલાવતા હોય, તો એ ખોટું કામ કરતા હોય, ખોટું ચલાવતા હોય તો એ વગર ભ્રષ્ટાચારે થતું નહીં હોય. તો આ જે કંઈ કામગીરી છે એના માટે ઉચ્ચ અધિકારી કે જે લોકોની સત્તામાં આવે છે એમને આવા જે ભ્રષ્ટ અધિકારીઓ હોય એની પર પગલાં લેવા જોઈએ.
સાહેબ, પબ્લિકનો રોષ જોવા મળે છે જ્યારે આવી કોઈ ઘટના બનતી હોય છે ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પર રોષ ઠલાવતા હોય છે. તમે જ કીધું કે માલ ખાય અધિકારીઓ અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ.
અમે આજ તો વાત કરીએ છીએ કે જ્યારે સામાન્ય લોકોને તકલીફ પડે છે, જ્યારે કાયદાનું રક્ષણ કરવાની જવાબદારી અધિકારીઓની છે ત્યારે એ અધિકારીઓ એ કાયદાનું રક્ષણ કરતા નથી અને જ્યારે વસ્તુ બની જાય છે એની ઉપર વપરાશ ચાલુ થઈ જાય છે અને ત્યાર પછી જ્યારે આવી પરિસ્થિતિ થાય છે ત્યારે અધિકારીઓની ગાજ વરસે છે અને તેવા સંજોગોની અંદર જે ત્યાં કામ કરનારા લોકો હોય, જે રોજીરોટી મેળવનારા લોકો હોય, તે લોકોની રજૂઆત જ્યારે અમારી પાસે આવે છે ત્યારે એ લોકોનું હૃદય અને એ લોકોની જે કંઈક રજૂઆત હોય છે એ એટલી હૃદયદ્રાવક હોય છે કે જે તે વખતે અધિકારીઓએ એની જો જવાબદારી નિભાવી હોત તો આવી પરિસ્થિતિ નહીં બની હોત. અને એટલા માટે અમે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે આ જે કંઈક જવાબદાર અધિકારીઓ છે એ અધિકારીઓની ઉપર પગલાં લેવાની વાત કરીએ છીએ.